નમસ્તે, અમે ચોથા ધોરણમાં શ્રી નંદનવન પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. આજે અમે હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી મહિના અને તેમાં કયો તહેવાર આવે છે તે જાણીશું.
जानुआरी महीने में मार्गशीर्ष और पौष महीना आता है।
તેને ગુજરાતીમાં માગસર અને પોષ કહે છે.
આ મહિનામાં ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે.
ફેબ્રુઆરી. ફેબ્રુઆરી મહિને में પૌષ और માઘ મહિના आता है. તેને ગુજરાતીમાં પોષ અને મહા કહે છે.
આ મહિનામાં વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. માર્ચ.
मार्च महीने में माघ और फाल्गुन महीना आता है.
તેને ગુજરાતીમાં મહા અને ફાગણ કહે છે.
આ મહિનામાં મહાશિવરાત્રિ અને હોળી ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે.
एप्रिल. अप्रैल महीने में फाल्गुन और चैत्र महीना आता है.
તેને ગુજરાતીમાં ફાગણ અને ચૈત્ર કહે છે.
આ મહિનામાં રામનવમીનો તહેવાર ઉજવવામાં આવે છે. મે. મે महीने में चैत्र और वैशाख महीना आता है.
તેને ગુજરાતીમાં ચૈત્ર અને વૈશાખ કહે છે.
આ મહિનામાં 1 મે આપણા ગુજરાતનો સ્થાપના દિવસ છે.
જૂન.
તેમાં વૈશાખ और જ્યેષ્ઠ મહિના आता है.
તેને ગુજરાતીમાં વૈશાખ અને જેઠ કહે છે.
આ મહિનામાં અમારા ઘણા મિત્રોનો જન્મદિવસ ઉજવવામાં આવે છે.
जुलाई. जुलाई महीने में ज्येष्ठ और आषाढ़ महीना आता है.
તેને ગુજરાતીમાં જેઠ અને અષાઢ કહે છે.
આ મહિનામાં અષાઢી બીજ ઉજવવામાં આવે છે.
ઓગસ્ટ.
अगस्त महीने में आषाढ़ और श्रावण महीना आता है. તેને ગુજરાતીમાં અષાઢ અને શ્રાવણ મહિના કહે છે.
આ મહિનામાં રક્ષાબંધન અને જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે.
सितंबर.
सप्टेंबर महीने में सावन और भाद्रपद महीना आता है.
તેને ગુજરાતીમાં શ્રાવણ અને ભાદરવો કહે છે.
આ મહિનામાં ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવે છે.
अक्टूबर.
अक्टूबर महीने में भाद्रपद और आश्विन महीना आता है.
તેને ગુજરાતીમાં ભાદરવો અને આસો કહે છે.
આ મહિનામાં નવરાત્રિ અને દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે.
નવેમ્બર. नवंबर महीने में आश्विन और कार्तिक महीना आता है.
તેને ગુજરાતીમાં આસો અને કારતક કહે છે. આ મહિનામાં દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે.
ડિસેમ્બર.
दिसंबर महीने में कार्तिक और मासिक महीना आता है.
તેને ગુજરાતીમાં કારતક અને માગસર કહે છે. આ મહિનામાં તુલસી વિવાહનો તહેવાર ઉજવવામાં આવે છે.